હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં હશો. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર. મિત્રો, તો સૌથી તો પહેલાં બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો અત્યારે આપણે આ વ્લોગની શરૂઆત કરી છે. આગલા વ્લોગને પૂર્ણ કર્યો અને આ વ્લોગની હવે આપણે શરૂઆત કરી. તમને થંબનેલ ઉપરથી તો ખ્યાલ આવી જ ગયો છે કે શેનો વ્લોગ છે, તો એના વિશે પણ આગળ આપણે તમને જણાવશું ને તમારે એ રીતનું હોય કે નહીં એ પણ કમેન્ટમાં આપણને જણાવજો. તો આજે તો હે નાગ પાંચમ, પરંતુ અત્યારે ક્યાં કે ચેવડો બનાવવાનું કામ છે એ સ્ટાર્ટ થયું, તમને બતાવું. એના પહેલાં તમે કમેન્ટમાં જરૂર જણાવજો કે તમારે એવું હોય કે નહીં. કે ને કે કાલે રાંધણ છઠ અને શનિવાર થાય છે, એટલે આજે કોઈ કે ને કે પાંચ થેપલા બનાવે કે કોઈ ચેવડો તરે કે એવું બધું કરે, એટલે કે તાવડો આજે મૂકે એમ, કાલે ડાયરેક્ટ શનિવાર થાય એટલે ન મૂકે એવું કે છે. તમારે હોય કે નહીં આપણને જણાવજો. તો ચાલો હાલ બાજુ તમને બતાવી દઉં. તો અહીંયા કણે જો ચેવડો બનાવવાની તૈયારી છે બધી ચાલુ થઈ જાય. તેલ એ ગરમ થવા માટે મૂક્યું છે ને આ બધી જે વસ્તુ તરવાની અહીંયા તમે જોઈ શકો, બધી વસ્તુ કે કે જે તરવાની છે. ને આમાં છે સિંગના દાણા, આપણે જો કે આગળ તમને બતાવી હતા આગલા વિડીયોમાં, તો આને તરવાના, પરંતુ આમાંથી અડધા અત્યારે આપણે કે કે શેકી અને સિંગ બનાવી છે. હવે એ પણ કે કે આપણે ઠરવા માટે મૂકીને આવ્યા છે, તમારે ખાવી તો આવી જાઓ. બાકી જે ચેવડો બનાવવાનું કામ જે હવે સ્ટાર્ટ થાય છે. તો ચાલો તમને બતાવું સિંગ બનાવી એ પણ. જો હજી અડધી વસ્તુ જે તરવાની છે એ અહીંયા બોન છે એ હમું કરે છે, કચરો એ નીકાળે છે. બાકી બે ત્રણ વસ્તુ તો એમનામ નાખવાની, તીખી દાળ ને મમરા. ને આ જો આપણે સિંગની વાત કરી હતી, જો આપણે શેકી અત્યારે આપણે સિંગ શેકી લીધી, એટલે પછી બાપુ અહીંયા ઘણે તેલ ગરમ થવા માટે મૂક્યું ચેવડો બનાવવાનો. એટલે તો હાલો ખાવી તો આવી જાવ. જો થોડુંક મીઠું વધી ગયું, કહેવાય ને કે નવા થોડાક કારીગર હોય એટલે.
થોડીને ભાઈ હાથે બનાવી એટલે
એમ કહે છે કે હાથે બનાવી એટલે એટલે અત્યારે આ બધી તૈયારી કરતા હતા ને ચેવડો બનાવવાનું, ત્યાં સિંગના દાણા દેખાઈ ગયા. તો બાકી આમ છે બધા નથી નાખવા ચેવડામાં.
જાજો થઈ જાય ને.
તો પછી મેં કીધું તો લાવ મારે સિંગ બનાવી, તો આપણે સિંગ બનાવી, સિંગ બની રહી એટલે હવે ચેવડો બનાવવાનું બધું કામ છે એ સ્ટાર્ટ થઈ ગયું. ને આજે તો આજે નાગ પાંચમ રાંધણ શેઠ કાલે, પરંતુ ચેવડો આજે કેમ બનાવી બા કહેશે.
હા, કાલ શનિવાર થાય ને એટલે આજ તાવડો મૂક્યો.
બા એમ કહે છે કે કાલે રાંધણ છઠના દિવસે શનિવાર થાય છે, એટલે પાથરો કાલે તાવડો ન મૂકે, એટલે આજે કોઈ કહે ને કે પાંચ થેપલા બનાવે કે કોઈ આવી રીતે ચેવડો કે એવું બનાવે, એટલે તાવડો આજે મુકાઈ ગયો ગણાય એવું હોય. તમારે એવું હોય કે નહીં એ કમેન્ટમાં આપણને જણાવજો. નકર પાછા ઘણા મિત્રો એમ કહે છે કે શનિવાર હોય ત્યારે કંઈ તો કહીશ રંધાય નહીં, પણ એવું ન હોય. આ સાહિત્યમાં આવતું હોય ત્યારે
હાથમ હાથમના સેઠ નો થતો હોય ને એટલે
સાઠ રાંધણ શેઠનો શનિવાર થતો હોય ને એટલે એવું હોય, બાકી એવું કંઈ ન હોય.
આડે દી એવું કઈ ન હોય.
તો આ બાજુ તમને બતાવું અત્યારે તો જો હવે જે બટેકાની પતરી આવે ને એ તરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જે મોટા પૌવા હતા ને મકાઈના ને એ તરાઈ ગયા છે, જે થોડાક પૌવાની તરવાનું બાકી છે. તો પહેલાં જે બધી વસ્તુ તરવાની છે ને એ જ કમ્પ્લીટ કરી છે, એ તરી અને આ બાજુ તમને બતાવું. એ બાજુ કેમ કે બધી અત્યારે એક સાથે તરી અને એમાં એડ કરી દે, પછી જે મસાલાને એ બધું એડ કરશું ને ત્યારે આપણે એને મિક્સ કરશું. જે ઘણી વસ્તુ જે તૈયાર લાવીએ એ પણ એડ કરવાની. તો આ બાજુ તમે જોઈએ આમાં જો બધાય પૌવા જે છે ને બધા કહે કે તરી અને એડ કરી દીધા. તો જે તીખી દાળ ને એ જે તૈયાર વસ્તુ છે એમાં એડ કરશું ત્યારે આપણે મસાલોને એ બધું એડ કરી દઈશું. ને જે બાકી છે એ પણ તમને વસ્તુ બતાવું. તો આ બાજુ તમે જોઈ શકો જો ચોખાના પૌવા અને આ જે મોટા માયલા પૌવા છે ને એ બધું બાકી છે. આ બાજુ ભૂંગળા છે, સિંગના દાણા, તો આટલી જે તરવાની વસ્તુ બાકી છે. તો હવે આ બાજુ આપણે તમને બતાવી દઈએ તો જો જે ઝીણા ભૂંગળા હતા એ પણ તરવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું. હવે તો એક બે વસ્તુ બાકી રહી છે, આ ભૂંગળા છે અને સિંગના દાણા, બાકી બધી વસ્તુ જે તરવાની હતી કમ્પ્લીટ થઈ જાય. આ બે વસ્તુ તરાઈ જાય એટલે પછી કે કે મસાલોને એડ કરી દે એટલે આપણું ચવાણું એટલે કે ચેવડો બનીને થઈ જાય તૈયાર.
જો ગઈ સાલ થોડાક નનકા કહે ને કે ભૂંગળા હતા, સાલ થોડાક મોટા છે. ને સામે તમે જુઓ એ જે સિંગદાણા બાકી છે તો એ પણ તરીને એડ કરવાના. અને પછી આપણે માથે મીઠો લીમડો છે તો એ પણ તરી અને સાથે એડ કરી દેશું. એનાથી કારણ કે સ્વાદ થોડોક વધુ બેસ્ટ બને. ને જે ચેવડાનો સ્પેશિયલ મસાલો આવે તો એ પણ કહેવાય ને કે આપણે તમને બતાવ્યો, તો એ મિક્સ કરી ત્યારે એડ કરશું. તો ફાઇનલી મિત્રો જે તરવાની વસ્તુ હતી બધી કમ્પ્લીટ તરાઈ ગઈ ને જો હવે આના બે ભાગ કરવા પડશે, નકર બીજી વસ્તુઓ જે આમાં એડ કરવાની એ હમાય છે ને, એટલે સામે બકડિયું પણ તૈયાર આપણે રાખ્યું છે. તો પહેલાં જે તરેલી વસ્તુ છે એને એકદમ મિક્સ કરી લઈ ને પછી બે ભાગ કરી નાખીએ. એટલે જે જે આપણે આમાં વસ્તુ એડ કરવાની છે, મમરા છે, તીખી દાળ છે, સેવ છે, તો એ બધું પછી કહે ને કે એમાં એડ કરી દેશું. પહેલાં જે તર્યું એ મિક્સ કરી અને અડધો અડધા ભાગ કરી નાખીને પછી જે વસ્તુ એડ કરવાની એ બંનેમાં અડધું અડધું એડ કરી નાખશું, એટલે પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય બરોબર રીતે. એટલા માટે તરવાલી જે વસ્તુ છે એને મિક્સ કરી લઈ પહેલાં. તો હાલ બાજુ હવે કહે ને કે જે ચેવડાનો સ્પેશિયલ મસાલો આવે ને એ અત્યારે એડ કરે છે. પહેલાં એક પેકેટ આ રીતે આપણે એડ કરી અને મિક્સ કરી લઈ અને ફરી પાછું એક પેકેટ હજી એડ કરશું, કેમ કે ચવાણું જાજુ છે એટલે બે પેકેટ તો એડ કરવા પડશે. એટલે પહેલાં એક પેકેટ એડ કરી અને ફરી પાછું મિક્સ બધું કરી લઈ અને પછી જે જે મમરાને એ થોડુંક નાખવાનું બાકી છે તો એ નાખીને પછી પાછું એક પેકેટ આપણે એડ કરશું. તો જો આપણો ચેવડો બનીને થઈ ગયો કમ્પ્લેટ. કહેવાય ને કે જાજો હતો એટલે બેયમાં મિક્સ કરવું પડ્યું અડધું અડધું કરી. ને હવે આ એકમાં નીકાળી લીધો, કેમ કે આમાં બધી વસ્તુ આપણે તૈર્યું હતું ને એટલે બધું તેલ નીચે જમા થયું હોય, તો એટલા માટે હવે આમાં લઈ લીધો. એ જો રીઠું ઘણું છે એટલે આમાં નીકાળી લીધો ને હવે આ ડબરામાં બેયમાં ભરી લેશું. તમને બતાવી દઉં અહીંયા જે વસ્તુ એડ કરવાની હતી, જે મમરા અને તીખી દાળ ને ગાંઠિયા ને સેવ ને એટલી વસ્તુ અત્યારે આપણે એડ કરી, બાકી બધી વસ્તુ તરવાની હતી. બધું મિક્સ બરોબર કરી લીધું ને જો આ બાજુ મસાલાની થેલી પડી, મસાલો પણ એડ કરી દીધો. તો ફાઇનલી મિત્રો આપણો ચેવડો છે એ બનીને થઈ ગયો કમ્પ્લીટ. ને જો હાલ બાજુ હવે ડબરામાં ભરવાનું પણ કામ સ્ટાર્ટ થઈ ગયું છે. તો જે મિત્રોને ખાવો એ આવી જાઓ. જો બે ડબરા છે એમાં ભરી લઈ, કેટલો એમાં સમય છે એ જોવી. તો બે ડબરા ભરતા કેટલો વધે એમ. તો બધી કહે ને કે એકદમ પરફેક્ટ મિક્સ કરી લીધો છે. એમાં મસાલા જે એડ કરવાના હતા એ પણ કરી દીધા, આપણે તમને બતાવીએ એમ. તો ચાલો આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા મિત્રો આવ્યા તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.